આજના તારીખ ઓગણીસ પાંચ બે હજાર પચીસને સોમવારના રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ મિત્રો તમે અમારી ચેનલ પર સૌથી પહેલા અને સો ટકા સાચા બજાર ભાવ જોઈ શકશો વિડીયો આગળ શરૂ કરીએ એ પહેલાં અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને બે લાઇકનને પ્રેસ કરી દો જેથી સૌથી પહેલા તમે જોઈ શકો કપાસ બીટી નીચો ભાવ ભાવ ઊંચો ઘઉં ટુકડા નીચો ભાવ ચારસો છન્નું ઊંચો ભાવ પાંચસો આડત્રીસ તુવેર નીચો ભાવ એક હજાર એકસો ચાલીસ ઊંચો ભાવ એક હજાર ચારસો ચણા પીળા નીચો ભાવ નવસો ઊંચો ભાવ એક હજાર એકસો બે ચણા સફેદ નીચો ભાવ એક હજાર બસો પચાસ ઊંચો ભાવ એક હજાર નવસો પચાસ અડદ નીચો ભાવ એક હજાર બસો સાઠ ચારસો વીસ મગ નીચો ભાવ એક હજાર વાલ દેશી નીચો ભાવ સાતસો ઊંચો ભાવ એક હજાર એક્યાસી વાલ પાપડી નીચો ભાવ પાંચસો ઊંચો ભાવ એક હજાર પાંચસો નવ્વાણું વટાણા નીચો ભાવ છસો ઊંચો ભાવ એક હજાર છસો સુડતાલીસ કળથી નીચો ભાવ સાતસો પચાસ ઊંચો ભાવ નવસો રાજમા નીચો ભાવ છસો ઊંચો ભાવ નવસો દસ મિત્રો જો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મગફળી જાડી નીચો ભાવ નવસો ઊંચો ભાવ એક હજાર પંચોતેર મગફળી ઝીણી નીચો ભાવ નવસો પચીસ ઊંચો ભાવ એક હજાર ચારસો પાંત્રીસ તલી નીચો ભાવ ભાવ એક હજાર હજાર બસો બસો ઊંચો બે સૂરજમુખી નીચો ભાવ આઠસો પચાસ ઊંચો ભાવ નવસો પચાસ એરંડા નીચો ભાવ એક હજાર વીસ સોયાબીન નીચો ભાવ સાતસો પચીસ ઊંચો ભાવ આઠસો છવ્વીસ સિંગફાડા નીચો ભાવ એક હજાર ભાવ એક હજાર ત્રણસો છત્રીસ કાળા તલ નીચો ભાવ ત્રણ હજાર ઊંચો ભાવ ત્રણ હજાર આઠસો લસણ નીચો ભાવ નવસો ઊંચો ભાવ એક હજાર ત્રણસો સિત્તેર મિત્રો જો તમને અમારો આ વિડિયો ગમે તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં પચાસ ધાણી નીચો ભાવ એક હજાર એકસો પચીસ ઊંચો ભાવ એક હજાર ત્રણસો વીસ વરિયાળી

રાયડો નીચો ભાવ નવસો ઊંચો ભાવ એક હજાર એકસો પાંચ ખેડૂત મિત્રો જો તમને બજાર ભાવને લગતા વિડીયો જોવા ગમતા હોય અથવા તો તમામ પાક અને શાકભાજીના અલગ અલગ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા ગમતા હોય તો અમારી ચેનલને સબ્સ્ક્રાઇબ કરો સાથે જ વિડિયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં જેથી દરેક ખેડૂત મિત્રો સુધી સાચા બજાર ભાવ પહોંચી શકે અને હા ખેડૂત મિત્રો તમને અમારો વિડીયો કેવો લાગ્યો વિડીયો રિલેટેડ કઈ સજેશન અથવા તો તમે કયા યાર્ડના વિડીયો સૌથી વધારે અને દરરોજ જોવા માગો છો એ કમેન્ટ કરીને જરૂર જણાવજો તેમજ અમારી ચેનલને અને અમારા વિડીયોને તમારો સાથ સહકાર આપતા રહેજો અને અમારા દરેક વિડીયોને આવી જ રીતે જોતા રહેજો વિડીયો જોવા માટે ધન્યવાદ